નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરમતી નદી બે કાંઠે વહેતા ખંભાતના ગલિયાણામાં સાબરમતી નદીના વહેણમાં ઓરડી તણાઈ ગઈ છે. ઓરડી ધરાશાયીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જળાશય ઓવરફ્લો થઈ રહ્યા છે, ત્યારે વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખુલી દેતા સાબરમતી નદી બે કાંઠે ભયજનક સ્થિતિમાં વહી રહી છે. જો કે વાસણા બેરેજના દરવાજા ખુલવાની ઊભી થનાર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા નદી કિનારે આવેલા ગામડાઓને સાવચેત કરાયા છે. ત્યારે તારાપુર અને ખંભાત વચ્ચે ગલિયાણા ગામમાં આવેલી નદીને કિનારે આવેલી ઓરડી પાણીના વહેણમાં તૂટીને તણાઈ જવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.
બે મિનિટ ચાલુ.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.